ગુજરાતમાં રોડ રસ્તાની બિસ્માર હાલત કોઈ નવી વાત નથી, પરંતુ આ સમસ્યાને લઈને સુરેન્દ્રનગર કોંગ્રેસે એક અત્યંત આશ્ચર્યજનક અને અનોખો કાર્યક્રમ યોજ્યો હતો. તંત્રએ સુબુદ્ધિ મળે અને ભ્રષ્ટાચાર દૂર થાય તેવા ઉદ્દેશ સાથે કોંગ્રેસના નેતાઓને જાહેરમાં હવન કર્યો હતો. નવા સર્કિટ હાઉસથી જિલ્લા પંચાયતના જોડતા મુખ્ય રોડ પર કોંગ્રેસે રોડ રસ્તાની સમસ્યા અને તેમાં થતા ભ્રષ્ટાચાર સામે વિરોધ નોંધાવવા માટે એક અનોખો માર્ગ અપનાવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ આ બિસ્માર રોડ પર એકઠા થયા હતા અને તેમને અહીં જ હવન કરવાનું શરૂ કર્યું હતું. આ હવન માત્ર ધાર્મિક ક્રિયા ન હતી, પરંતુ રોડની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર સામે સવાલો ઉઠાવવાનું એક પ્રતિકારાત્મક પગલું હતું. કોંગ્રેસના કાર્યકરોએ મંત્રોચ્ચાર સાથે ભ્રષ્ટાચાર મામલે પોતાનો આક્રોશ નોંધાવ્યો હતો અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તેમની મુખ્ય માંગ છે કે શહેરના નાગરિકોને તાત્કાલિક ધોરણે સારા રોડ સહિતની પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને રોડ બાંધકામમાં થતો ભ્રષ્ટાચાર અટકાવવામાં આવે. લાંબા સમયથી રોડ રસ્તાની સમસ્યાથી ત્રસ્ત થયેલા નાગરિકો વતી કોંગ્રેસે આ અનોખો હવન વિરોધ કરીને તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. હવે જોવું રહ્યું કે આ ધાર્મિક વિરોધ બાદ તંત્ર ક્યારે જાગે છે અને રસ્તાઓની સમસ્યાનો ઉકેલ લાવે છે.
એક સમૃદ્ધ વ્યક્તિઓનો આખો જે એરિયા છે ત્યાં આગળ તાત્કાલિક રસ્તા બની જાય, રાતોરાત લાઇટોની વ્યવસ્થા થઈ જાય. અને જ્યારે બીજી બાજુ કે જે એક આમ જનતા, જે મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ, એ લોકોના એરિયામાં શું બોમો હોય તો મેઇન બૂમો હોય, પાણી નથી આવતું સમયસર, લાઇટની વ્યવસ્થા નથી, દર બીજે ને ત્રીજે દિવસે ગલીઓમાં ગટર ઉભરાતી રહે છે. અને એનાથી વધારે જે સાવ સામાન્ય વર્ગ છે ને, કે જે હાવ ગરીબ વિસ્તાર છે, ત્યાં તો કોઈ જાતની સુવિધા નહીં, નહીં રસ્તા, નહીં પાણી, નહીં લાઇટ. અને અનેક વાર એ બિચારાએ રજૂઆત કરતો, શું એ લોકો ટેક્સ નથી ભરતા? આ જે મોટા લોકો છે, જે સમૃદ્ધ વ્યક્તિઓ છે, એ ટેક્સ ભરે છે, શું આ લોકો ટેક્સ નથી ભરતા? આટલો બધો અન્યાય શું કામ? અને બીજી વસ્તુ કે એટલો બધો ભ્રષ્ટાચાર કે જ્યાં પણ રોડ બને, માનો કે અત્યારે આપણે લોકો સર્કિટ હાઉસ વાળા રોડે ઊભા છીએ, તો આ રોડ જે છે જુઓ તમે કે તંત્રના પૈ તંત્રએ પ્રજાના પૈસા જે બનાવેલો છે એનું હાવ વેસ્ટ ગયું. આ ત્રેવીસ તારીખે બનેલો રોડ રાતોરાત, એક તો આપણા સુરેન્દ્રનગરમાં અત્યારે રાતોરાત રોડ ક્યારે બની જાય એ નક્કી નહીં, અને ક્યારે એમાં ખાડા પડી જાય એ નક્કી નહીં. તો આ ચાલશે નહીં. હવે કોંગ્રેસ પક્ષ આ વસ્તુ ચલાવી લેશે નહીં, આનો ઉગ્ર વિરોધ કરશે. આનો જે કોન્ટ્રાક્ટર હશે એની ઉપર પણ કાયદાકીય પગલાં લેવામાં આવશે, કારણ કે આ પ્રજાના પૈસા છે, આ વેસ્ટ જવા જોઈએ નહીં.